તો Rajkot માં લેઉવા પાટીદાર સમાજની પત્રિકા વાયરલ થવાને લઈ અને પરેશ ધાનાણીએ ભાજપ પર પ્રહાર કર્યા, તેમજ આવા પ્રકારની પત્રિકા તેમણે કે કોંગ્રેસ પાર્ટીએ ન છપાવી હોવાની વાત પણ જણાવી. તેમજ ભાજપ પર પ્રહાર કરતા પરેશ ધાનાણીએ જણાવ્યું હતું કે ભાજપ પાટીદાર અને ક્ષત્રિય સમાજ વચ્ચે વર્ગ વિગ્રહ કરાવવાનો પ્રયત્ન કરે છે. ભાજપ મંદી, મોંઘવારી, બેરોજગારી સહિતના મુદ્દાથી ધ્યાન ભટકાવવા માટે Rajkot તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ખોડલધામ અને કોંગ્રેસને બદનામ કરવાનું કામ ભાજપ દ્વારા કરવામાં આવ્યું હોવાનો આરોપ પણ પરેશ ધાનાણીએ લગાવ્યો.
આ પત્રિકા કોણે છપાવી, શું કામે છપાવી, જે સત્ય હકીકતો છે, જેનાથી ગુજરાતનો જન જન વાકેફ છે, આવી પત્રિકા નામઠામ વગર છપાવવાનો કોઈ મતલબ નથી. મને એવું લાગે છે કે મૂળ ભાજપના ભડકેલા પેજ પ્રમુખો પાસે નામઠામ વગરની પત્રિકાઓ વહેંચાવી અને ખોડલધામ યુવા સમિતિના કાર્યકરોને ફસાવવાનું કોઈએ ષડયંત્ર રચ્યું છે. પોતાનું મિશન પાર પાડવા માટે ખોડલધામ અને કોંગ્રેસને બદનામ કરવાનું ષડયંત્ર રચ્યું છે અને આના મૂળ સુધી જવા માટે હું પોલીસ તંત્રને વિનંતી કરું.
તો આ સંદર્ભે વધુ અપડેટ મેળવી લઈએ. અમારા સંવાદદાતા લકીરાજસિંહ ઝાલા અમારી સાથે Rajkot થી જોડાઈ ગયા છે. લકીરાજ, જાગો લેઉવા પટેલ સમાજ જાગો આ નામની સાથે પત્રિકા વાયરલ થઈ છે. ક્ષત્રિય સમાજનો વિવાદ શાંત થયો ના થયો ત્યારે હવે પાટીદાર માટે આ પ્રકારની રાજનીતિ જોવા મળી રહી છે. શું અપડેટ અત્યારે હાલ મળી રહી છે?
જે આપને જણાવી દઉં કે છેલ્લા 2 દિવસથી આ પત્રિકા છે તે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ છે અને તેના કારણે જ હવે રાજકારણ ગરમાયું છે તેવું લાગી રહ્યું છે. આ જે પત્રિકા છે તે જાગો લેવા પાટીદારો જાગો તેવો તેમને મેસેજ આપવામાં આવ્યો છે અને તેમાં ક્યાંક ને ક્યાંક કેટલા મુદ્દા છે તે ટાંકવામાં આવ્યા છે. તેમાં જો વાત કરવામાં આવે તો આગામી જે છેલ્લા 20 વર્ષ ગયા, 2 દાયકા ગયા, તેમાંથી એક પણ જે લેવા પાટીદારને જે ભાજપ સરકાર દ્વારા જે ટિકિટ નથી દેવામાં આવી તેવો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અને જે હાલના ઉમેદવાર ભાજપના છે પરસોત્તમભાઈ રૂપાલા, તેમના વિરુદ્ધ પણ જે તેમાં લખાણ છે તે કરવામાં આવ્યું છે. પત્રિકામાં ચોક્કસપણે જે લખ્યું છે કે જે હાલના જે ભાજપના ઉમેદવાર છે તે કડવા પાટીદાર છે અને જે કોંગ્રેસના ઉમેદવાર છે પરેશભાઈ ધાનાણી, તેઓ જે લેવા પાટીદાર સમાજમાંથી આવે છે. જો મતદાનની વાત કરવામાં આવે તો જે લેવા પાટીદાર સમાજ છે તેના મતો છે 4 લાખથી વધુ મતો છે અને કડવા પાટીદાર સમાજ છે તેના મતો છે કે 1,40,000થી વધુ મતદારો કડવા પાટીદારોના છે. એટલે ચોક્કસપણે આ જે પત્રિકા છે તેમાં તેવું પણ લખવામાં આવ્યું છે કે જે પૂર્વ મુખ્યમંત્રી હતા કે જે અત્યારે હયાત નથી કેશુભાઈ પટેલ, તેમના તેમના ઉપર પણ પરસોત્તમભાઈ રૂપાલાએ જે 2012માં જે ટિપ્પણી કરી હતી અને તેમાં કેશુભાઈ પટેલને ભાદરવાના ભીંડા ગણાવ્યા હતા તેવું પત્રિકામાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. બીજી તરફ તેની પહેલા પણ પરસોત્તમભાઈ રૂપાલાની આ પ્રથમ ટિપ્પણી નથી કે પણ કોઈ પણ સમાજ વિરુદ્ધ કરવામાં આવે, આની પહેલા પણ તેમના દ્વારા ટિપ્પણી કરવામાં આવી હોવાનો જે ઉલ્લેખ છે તે પત્રિકામાં કરવામાં આવ્યો છે અને તેમાં લેવા પાટીદારોને જે ગોધરિયા કીધા હોવાનો ઉલ્લેખ છે તે પત્રિકામાં કરવામાં આવ્યો છે. એટલે ચોક્કસપણે આ જે પત્રિકા છે તે વાયરલ થતા જે ગઈકાલે જે મુકેશભાઈ દોશી જે Rajkot શહેર ભાજપના પ્રમુખ છે તેમના દ્વારા Rajkot શહેર પોલીસ કમિશનર રાજુ ભાર્ગવને રજૂઆત કરવામાં આવી અને ત્યારબાદ જે તાલુકા પોલીસ મથક છે તેમાં ફરિયાદ નોંધાવવામાં આવી. આ ફરિયાદને અનુલક્ષીને રાતોરાત પોલીસ એક્શનમાં આવી અને તાત્કાલિક ધોરણે Rajkot શહેર ક્રાઇમ બ્રાન્ચે પગલાં લીધા અને 4 જેટલા પાટીદાર સમાજના યુવકોની અટકાયત કરવામાં આવી. આજે ચારે ચાર પાટીદાર સમાજના યુવકો છે તેઓ લેવા પાટીદાર સમાજમાંથી આવે છે અને તેમની તમામની જે અટકાયત છે તેમને કરવામાં આવી. આ તાત્કાલિક ધોરણે અટકાયત કરવામાં આવી અને ત્યારે જે કોંગ્રેસ છે તેના જે સભ્યો છે તે Rajkot
જી બિલકુલ, તો અત્યારે હાલ Rajkot માં લેવા અને કડવા પાટીદારોને લઈને વિવાદ જોવા મળી રહ્યો છે. પત્રિકામાં શું શું છે તેની પર નજર કરીએ તો કેશુભાઈ પટેલ માટે અપમાનજનક શબ્દ વપરાયાનો ઉલ્લેખ પત્રિકામાં કરવામાં આવ્યો છે. આનંદીબેનને સત્તા પરથી ઉતાર્યા હોવાની વાતનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો Rajkot માં પાટીદાર પત્રિકા વિવાદ મામલો સામે આવ્યો છે ત્યારે તાલુકા પોલીસ મથક ખાતે આઈપીસી 153 એ, 188 અને 114 હેઠળ ગુનો નોંધાયો છે. કેતન તાળા, પ્રકાશ વેજપરા, વિપુલ તારપરા, દીપ ભંડેરી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. વોર્ડ નંબર 11 ભાજપના પ્રમુખ મહેશ પીપરિયાએ આ સમગ્ર મામલે ફરિયાદ નોંધાવી છે. ભાજપ દ્વારા ગુરુવારના રોજ પોલીસ કમિશનરને રજૂઆત પણ કરવામાં આવી હતી. તો આ સંદર્ભે વધુ અપડેટ સાથે ફરી એક વખત લકીરાજ અમારી સાથે જોડાઈ ગયા છે. લકીરાજ, જે રીતે અહીંયા એક વિવાદ ઊભો કરવાનો પ્રયત્ન આપણને જોવા મળી રહ્યો છે ત્યારે પાટીદાર સમાજ, પછી કડવા પાટીદાર હોય કે લેવા પાટીદાર હોય, કેટલી અસર ગ્રાઉન્ડ લેવલ પર જોવા મળી રહી છે?
જે અસર ચોક્કસ જે જોવા મળી રહી છે બંને સમાજ તરફી, કારણ કે જ્યારે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે આ બંને સમાજ જે એક જ સમાજ છે, પાટીદાર સમાજ જે લેવા પાટીદારો છે અને કડવા પાટીદારો છે તેમને આમને સામને કરવાની વાત છે તે દરેક ચૂંટણીમાં આવે છે. જો Rajkot ની કોર્પોરેશનની ચૂંટણી હોય ત્યારે પણ આ જે માહિતી છે તે આવતી હોય છે અને બંને પક્ષને સામે સામે કરવામાં આવતા હોય છે. ત્યારે કહી શકાય કે આ વખતે પણ તેવું જ થયું છે. જો આ પત્રિકાની વાત કરવામાં આવે તો આનંદીબેન પટેલનો પણ જે ઉલ્લેખ છે તે કરવામાં આવ્યો છે. જે તે વખતે હાર્દિક પટેલનું જે આંદોલન અને ત્યારબાદ જે પાટીદાર સમાજનું જે અનામત આંદોલન ચાલ્યું તેમાં ક્યાંક ને ક્યાંક જે જે તે જે તત્કાલીન મુખ્યમંત્રી આનંદીબેન પટેલને ઉતરવાનો વારો આવ્યો તેવો પણ જે આ પત્રિકામાં ઉલ્લેખ છે તે કરવામાં આવ્યો છે. ત્યારે ભાજપ દ્વારા આ જે પત્રિકાઓ વાયરલ થતા તે રજૂઆત કરવામાં આવી હતી અને તેને અનુલક્ષીને 4 જેટલા પાટીદાર યુવકોની ધરપકડ કરવામાં આવી. પરંતુ અહીં વાત એ છે કે જ્યારે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે આજે સન્માનની લડાઈ હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે હવે જે મામલો છે તેમાં રાજકારણ ગરમાયું છે. કોંગ્રેસના જે ઉમેદવાર છે જે પરેશભાઈ ધાનાણી, તેમના દ્વારા પણ નિવેદન દેવામાં આવ્યું છે કે આ જે પાટીદાર સમાજના યુવકો છે તે અમારી કોંગ્રેસ સાથે જોડાયેલા નથી અને જ્યારે જ્યારે આ ચૂંટણી આવે છે ત્યારે આ પ્રકારની જે પ્રક્રિયા ભાજપ દ્વારા કરવામાં આવે છે. માત્ર ને માત્ર આ ખોડલધામ અને કોંગ્રેસને બદનામ કરવાનું ષડયંત્ર છે તે ભાજપ દ્વારા જે રચવામાં આવ્યું છે તેવું પરેશ ધાનાણીએ નિવેદન તેના પત્રકાર પરિષદમાં આપ્યું છે. અને ત્યારબાદ જે પ્રદેશ અધ્યક્ષ છે શક્તિસિંહ ગોહિલ, તેમના દ્વારા પણ જે ઘણા બધા આક્ષેપો છે તે ભાજપ ઉપર કરવામાં આવ્યા છે અને આ જે ફરિયાદને અનુલક્ષીને પણ તેમના દ્વારા જે નિવેદન દેવામાં આવ્યું છે.
જી બિલકુલ લકીરાજ, એક સમયે ઘણો વિવાદ જોવા મળી રહ્યો હતો ક્ષત્રિય સમાજનો, જે આજે પણ યથાવત છે, અને તે સમયની વાત હતી કે જો રૂપાલા ચૂંટણી લડશે તો જ પરેશ ધાનાણી ચૂંટણી લડશે તેવું એક સ્ટેટમેન્ટ ધાનાણીએ આપ્યું હતું. ત્યારે ક્ષત્રિયોનો જે વિવાદ છે તેને ક્યાંક મતમાં ખાંટવાનો પ્રયત્ન થઈ રહ્યો હતો, પરંતુ શું લાગે છે કે ત્યારે જ ક્યાંક ને ક્યાંક આ બાબતો પણ ધ્યાનમાં લેવામાં આવી હતી કે કડવા પાટીદાર અને લેવા પાટીદાર આ બંને જ્ઞાતિ ફેક્ટરને ત્યારે પણ ધ્યાને રાખવામાં આવ્યું હતું?
જ્યારે ક્ષત્રિય સમાજનું આંદોલન જે શરૂઆત થઈ ત્યારથી જ પરેશ ધાનાણીને જે Rajkot શહેર કોંગ્રેસ દ્વારા મનાવવામાં આવ્યા, પરંતુ પરેશ ધાનાણીનું સ્ટેન્ડ એક પ્રકારે ક્લિયર હતું. તેમના દ્વારા તેવું નિવેદન દેવામાં આવ્યું હતું કે જ્યાં જો પરસોત્તમભાઈ રૂપાલા ભાજપમાંથી ઉમેદવારી નોંધાવશે તો હું ચોક્કસપણે તેમની સામે તેમના વિરુદ્ધમાં ઉતરીશ અને લડાઈ લડીશ, તેવું નિવેદન તેમના દ્વારા દેવામાં આવ્યું હતું. અને ક્ષત્રિય સમાજની બહેનોને જે પોતે જવતલિયા બનીને તમારું કામ કરશે અને તમને અમે ન્યાય દેવડાવશું તેવું નિવેદન દેવામાં આવ્યું હતું. ત્યારે હજી કહી શકાય કે ભાજપ વિરુદ્ધ જે ક્ષત્રિય સમાજ ગયો છે અને તેમના વિરુદ્ધમાં મત કરવાની જે વાત છે તે સંકલન સમિતિ દ્વારા કરવામાં આવી છે. હજુ તે વિવાદ છે તે સમ્યો નથી, ત્યારબાદ આ બીજો વિવાદ છે તે શરૂ થયો છે. ઘણા બધા સમાજો છે તેમના જે ભાજપથી નારાજ છે તેવું પ્રકાશમાં આવી રહ્યું છે. ક્ષત્રિય સમાજ છે, સતવારા સમાજ છે, જે ઓબીસી સમાજ છે તેમાં પણ કેટલાક પેટા જે સમાજ છે તેઓ નારાજગી જે જોવા મળી રહી છે. ત્યારે હવે આ જે મોટા નિર્ણાયક મત છે લેવા પાટીદારોના, તેમાં પણ હવે ક્યાંક ને ક્યાંક નારાજગી છે તે જોવા મળી રહી છે ચોક્કસપણે. જી.
જી આભાર લકીરાજ અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ. તો બુલેટ.